છાણીના દાતા દ્વારા દાન કરાયેલી ગેસ ચિતા વિશે કાઉન્સિલર હરીશ પટેલે તીવ્ર વાંધો ઉઠાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં કરેલી રજૂઆત બાદ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર હરીશ પટેલે જણાવ્યું હતું કે દાતાએ છાણી વિસ્તારમાં ગેસ ચિતા આપવાનું નક્કી કર્યું છે, તો કોર્પોરેશનની સ્થાયી સમિતિએ નિઝામપુરા માટે એ ગેસ ચિતા ફાળવવાનો નિર્ણય કેમ કર્યો? દાતાના ઈરાદાઓ અને લોકહિતને ન સમજવાની આ પ્રવૃત્તિને લઈને તેમણે નારાજગી વ્યક્ત કરી હતી. હરીશ પટેલે જોર આપ્યો હતો કે દાનદાતા માટે આ છાણી વિસ્તાર વિશેષ છે. દાતાની ઈચ્છા એવી છે કે ગેસ ચિતા છાણી વિસ્તારમાં જ લાગે. દાતાને કોઈ ફરક નથી પડતો કે છાણી વિસ્તારમાં કેટલી ગેસ ચિતા છે, તેમણે ફક્ત છાણી વિસ્તારમાં જ દાન કરવું છે.
લાસ્ટ સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે અમારું ગેસ ચિતા કોઈ દાતાશ્રી દ્વારા આપવામાં આવવાની હતી, એ કામને મુલતવી રાખવામાં આવ્યું છે. છાણી જગ્યાએ નિઝામપુરા મૂકવાની વાત કરી છે. તો દાતાશ્રીને છાણીમાં દાન કરવું છે, એની જગ્યાએ જગ્યા સ્ટેન્ડિંગ કમિટી ચેન્જ કરી ના શકે. એના માટે આજે સામાન્ય સભાની અંદર અમે રજૂઆત કરી કે ફરી સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામ લાવીને છાણીની અંદર ગેસ ચિતા માટે મંજૂરી આપવામાં આવે, એ અમે આજે માગણી કરી.